પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામના પ્રાથમિક શાળાના શિક્ષક એવા શોએબભાઈ પરમાર દ્વારા માનવ સેવાનું એક ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. તેમણે મેમદાવાદ ખાતે આવેલા નાનદાસ બાપુના આશ્રમ ખાતે દસ પંખાની ભેટ આપી હતી. શોએબ સાહેબનું આ સેવા કાર્ય ગામમાં પ્રશંસાનું કેન્દ્ર બન્યું છે. આશ્રમના સંચાલકોએ તેમના આ ઉદાર હસ્તે કરવામાં આવેલા યોગદાન માટે તેમનો આભાર વ્યક્ત કર્યો હતો અને દેવીદાસ બાપુના હસ્તે તેમનું શાલ ઉડાડીને સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દેવીદાસ બાપુ, ગોવિંદભાઈ પટેલ, સલીમ રાઉમા, પ્રવીણ ચૌધરી, ભરત પટેલ, ઇદ્રીસ રાઉમા ઉપસ્થિત રહ્યા હતા. મૂળ રાધનપુરના વતની અને પાછલા ચૌદ વર્ષથી મહેમદાવાદ પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા શોએબભાઈ પરમાર પોતાને મળતા પગારમાંથી વેકેશનનો એક મહિનાનો પગાર શાળાના બાળકો માટે ખર્ચ કરે છે. છવ્વીસમી જાન્યુઆરી કે કોઈપણ કાર્યક્રમમાં બાળકો માટે ઇનામ હોય, વિદાય સમારંભમાં દીકરીઓ માટે આપવામાં આવતી ભેટ હોય, તેમાં અગ્રેસર રહે છે. એમનું એવું કહેવું છે કે વેકેશનમાં હું શાળાએ જતો નથી, બાળકોને ભણાવતો નથી, તો એ પગાર હું મારા અંગત ખર્ચ માટે ન વાપરી શકું, તેટલા માટે બાળકોને શાળા માટે ખર્ચ કરું છું. આવા સામાજિક અને સેવાકીય કાર્યોથી સમાજમાં પોઝિટિવ ભાવના ફેલાય છે અને અન્ય લોકોને પણ સેવા કરવાની પ્રેરણા મળે છે.
આજે અમારા ગામ પ્રાથમિક શાળાના શિક્ષક એવા શોએબભાઈ પરમાર સાહેબે અમારા ગામ મહેમદાવાદમાં પરમ આદરણીય નારણદાસ સ્વામીના આશ્રમ હંસ નિર્વાણની અંદર આજે દસ પંખા એમણે ભેટ કરેલ છે. અમારા શિક્ષકશ્રીની આજ હું વાત કરું કે એઓ બાર મહિનાનો નહીં પણ અગિયાર મહિનાનો પગાર લે છે. એમનું એવું કહેવું છે કે એક મહિનો રજામાં હું છોકરા ભણાવતો નથી, તો એ પગાર એ શાળાના બાળકોને આખો પગાર શાળાના બાળકોમાં ખર્ચો કરે છે. તો અમને ગર્વ છે અમારા શિક્ષક ઉપર કે અમારા ગામને આવા એક શિક્ષક મળ્યા છે, જેઓ હર હંમેશ સેવામાં અને ધાર્મિક કાર્યમાં આગળ પડતા રહે છે.
સદગુરુદેવની જય.